મિત્રો, હા મિત્રો, આજે અમે આવી ગયા છીએ ગળધરા, જ્યાં અમે ખોડિયાર માના તમને દર્શન કરાવીશું. ધારી, અમરેલી. આ દુકાને માતાજીની સુંદરીઓ, શ્રીફળ, પ્રસાદી, ભેળિયા બધું મળે છે. આ ખોડિયાર મંદિરનું પરિષદ છે. આ માતાજીનો ગર્ભગૃહ છે. આ ખોડિયાર માતાજી છે. આ યજ્ઞ છે. સીતારામ. આ ગળધરા, આ ખોડિયારમાં કઈ રીતે પ્રગટ થયાનો સંપૂર્ણ ઇતિહાસ લખેલો છે અહીંયા. શ્રી મહાદેવનું મંદિર પણ છે અહીંયા. જય શિવ બાબા. આ ખોડિયાર માતાજીનું નવું મંદિર છે. પ્રાણ આ રસ્તેથી જેમ નીચે જ આવીને એમ જે માતાજી પ્રગટ થયા છે ને તે હું તમને બતાવીશ. આ ગળધરા માતાજીનો જૂનો થડો છે. ઝાડવું હળગી ગયું છે ને, જે હળગે જ છે. અને ખોડિયારમાં જ્યારે એના ભાઈ મેરખિયાને જ્યારે અમર કટોરો લેવા ગયા ને ત્યારે આ ધરામાંથી ગયા હતા અને અહીંથી જ માતાજી મગર ઉપર બિરાજમાન થયા. આ માતાજીનો જૂનો થડો છે.